સુરતમાં એક શિક્ષિકાએ ભિક્ષા માંગતા બાળકોના હાથમાં પેન અને પુસ્તક પકડાવ્યા. ટ્રાફિક સિગ્નલ કે મંદિરની બહાર ભિક્ષા માંગતા બાળકો પાસે કોઈ ડોક્યુમેન્ટ ન હોવાથી તેઓ શાળામાં પ્રવેશ નહોતા મેળવી શકતા, ત્યારે આ સમયે તેમની મદદે આવ્યા કતાર ગામના શિક્ષિકા પિનલ પટેલ. પિનલબેને સ્કૂલમાં જરૂરી હોય તેવા દસ્તાવેજી પુરાવાઓ સરકારી મદદથી તૈયાર કરાવ્યા અને આજે બાર જેટલા ભિક્ષુક બાળકો પ્રથમવાર સ્કૂલમાં ભણવા માટે પહોંચ્યા હતા. બાળકોની ખુશી તેમના ચહેરા પરથી સ્પષ્ટ જણાતી હતી.
અને આજે સ્લમ એરિયાના બાળકોને એડમિશન અપાવ્યા છે ગવર્મેન્ટ સ્કૂલમાં. એનું મુખ્ય કારણ એ કે આ આખા દેશમાં સર્વ શિક્ષા અભિયાન ચાલે છે ત્યારે આ બાળકો શા માટે શિક્ષણથી વંચિત રહી જાય, એ સવાલ મને હંમેશા ખટકતો હતો. એટલે મેં વિચાર્યું કે આ બાળકોને શિક્ષણ આપવું.
પિનલ પટેલ આમ તો ટ્યુશન ટીચર છે, પરંતુ તેઓ નિઃશુલ્ક સ્લમ વિસ્તારમાં રહેતા બાળકોને ભણાવે છે. તેમની સાથે અન્ય મહિલાઓ પણ જોડાઈ છે. હાલ તેઓ પિસ્તાલીસ જેટલા બાળકોને ભણાવી રહ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.